ઓ તારી
ઘૂમતા કાકા આવો.
હવે હાલો પહેલો ભાઈ, આપણે હવે તમારે આવવાની જરૂર નથી, કારણ કે અમારે વાયકણ એક પહેલવાન એવો તૈયાર થયો છે ને તે હરિયાને ધૂળ સટાડી નાખશે.
અલ્યા ઘૂમતા કાકા, ચમ તમે ના પાડો છો?
હા,
ના ચમ પાડો છો પેલા?
તો આ બધા જતન કરવાનું શું આવે તમારે?
ઘૂમતા કાકા, હરિયા માટે આપણે તૈયાર રહેવું પડે પછી ભલા આદમી.
વાત સાચી છે, પણ પેલો પહેલવાન પહોંચી વળશે અને છતાંય ના પહોંચી વળે પણ આપણે એવી તો તાકાત છે ભલામણ.
હા એ વાત સાચી છે, પણ આ થોડુંક અત્યારમાં જો આ કસરત કરીને થોડીક ચોબડી કડક થાય.
આજે પણ હવે ચોથી કસરત કરી જાઓ, પેલો અખાડો તૈયાર નથી કરવાનો.
ઘૂમતા કાકા થઈ જાય. મેં રેતવાળાને ફોન કર્યો છે, આઈ નાસી જાય હટવાલું.
આજે પણ હવે હમણાં હેડો, આ તો ખાલી એમને ફોન કર્યો
આપણો એ નહીં જાવ, પેલા મફુજી નહીં આડો, મફુજીને ભરતજીને તૈયાર કરો ને કે હજી ગુંજી રહ્યા છે, એને ખબર જ નહીં હોય કે આ 30 તારીખ થઈ છે.
એવું. હા, એ વાત સાચી, પણ વીચ છે બધી આપણા ઉપર.
તાણી લે હટજો હડો. એ મફુજી, લા ભલા આદમી, તમને તો જગ્યા આબરૂની પડી છે કે નહીં? ઓમ તારા 30 તારીખ થઈ.
કેમ? મને ખબર છે 30 તારીખ થઈ, પણ તમે કેમ આટલા મોડા આવો છો?
હવે અમારા તો થોડું કોમ હતું મફુજી અત્યારમાં.
તો પછી તાણે આ ટ્રેક્ટર આખું નખવરાયું મેં હોય.
હા આવી ગયું ટ્રેક્ટર, મેં ફોન કર્યો તો.
ઓવે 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 ઓવે.
લે હટજો હડો હવે.
એટલે મારી વાત સાંભળો, એકલું ટ્રેક્ટર નખાય નહીં ચાલે, તો અબલાય તો અહીં કે
તો ફૂમતા કાકા આપણે ચાર જણા ચાર બાજુ ઉભા રહ્યા, ધોબલા જેવા જ કે
ના ના બાપુજી, પેલા હરિયા બરિયાનું પાહુ અડે તો ભાજી દો.
તો પછી બીજું શું કેવું મારે?
તાણી પછી એટલે લાંબા પડશે એમ.
હવે અભળો મારી વાત, મારે વાડામાં પડ્યા, તમે એમ કરો તો લેતા હો ધોબલા હેડો.
હા ફૂમતા કાકા, તમે તો ચાર ચાર જ લાવજો માપના માપના તો.
અમે એટલી ગળા પેલી રેત હમી કરીને તૈયાર રાખો.
ઓવે, અને પેલા ભરતજીને તમે બોલાવી લો પછી ફોન કરી.
હારું હારું
તાણે
હા હેડો, હું લઈને આવું.
હો.
દોડો.
હા હા મફુજી, નીકળી જ ગયો છું હવે ભાઈ. અરે બધું યાદ છે, અમે નહીં તમારે કોઈ ભૂલી જતા. ઓય હારું હારું આવું આવું વાઘુજી આવો.
આયા પણ કીધું હવાર તૈયાર થઈ જાજો.
ચોકણ
અમારે આઢું બોલામણું છે,
તમારે આઢું બોલમણું છે, પણ વાઘુજી કાલ મેળ નહીં પડે,
ભરતજી આપવું પડશે.
આબુ પડશે નહીં. તમે ગામમાં કોઈ વરત નહીં રાખતા.
તમે શેની ઓર રાખો?
હવે પેલો અરિયો નહીં, એને મોન મફુજી ને ફૂમતો આગળ ભૂપતજી બધા ચેલેન્જ આલીને આયા છે લડવાની.
હોવે હવે પણ શું કરવા આવા ધંધા કરો છો? એ હવે આને પહેલવાનીનું જોર છે અને ખોટા આપણે લડવા જત હારા ના લાગે એના જોડે. અને ની ગોઠે તમને ચાર જણાની ની ગોઠાઈ રહ્યો.
અલ્યા વાઘુજી, અમાર નહીં લડવાનું, હોમે પહેલવાન લાવે છે અમે.
તાણે પહેલવાન લાવો તો
ઓય, એને આ પહેલવાનીનું ભૂત છે ને એને ઉતારવાનું છે, એટલે અખાડો તૈયાર કરવાનો હતા.
અખાડો આપણા ગામમાં.
ઓય, આપણા ગામમાં
આટલી બધી વાત થઈ ગઈ મને તો ખબર જ નહીં.
કહું છું તમે ચોર હો છો.
પણ આમ પહેલવાન હોમે આમ હરિયાન પાડે હો છે ને,
અરે પહેલવાન તો કેવું ના પડે.
હોવાના કે પછી આર્યો પાછો ગોઠે હો તો નહીં
અને એમાંય વાઘુજી શરત પાડી છે એની કે જો કદાચ થઈને હું જીતી ગયો ને તો ફૂમતા આકાન પટાઈ નાખ્યું.
ના હોય.
એટલે અમે તૈયારી છે, કદાચ થઈને કદાચ હોમેલો પેલો હારી જાય તો પછી
એટલે ભરતજી તો લોચા કર્યા તમે.
ચમ.
તાણે કદાચ થઈને પેલો પહેલવાન હારી જાહે તો પછી ડોહાન કોણ બતાવશે?
હવે વાઘુજી એની અમે તૈયારીઓ કરી છે, અઠવાડિયું કસરત કરી છે, અને તોય જો કદાચ હરિયો જીતશે ને તો બધા ભેગા થઈને હરિયાને ભાજી નાખશે.
હા,
તાર આઈડિયા તો કરવી પડે કોક.
અનક મારશે આ ડોહાન પટાઈ નાખે.
હા, અને જો વાપરો કે કદાચ થઈને હરિયો હાર્યો તો ફૂમતા કે હોમે ચેલેન્જ આલીએ કે તારા બે બે પગ ભાજી નાખ્યું.
હરિયાના પગ નતા ભાગવાના, હરિયાના હાથ ભાગવાના છે. હાથા ઉપર મારશો, હાથમાં બહુડમ ઘણું જોર છે એને.
વાત સાચી. હવે વાતો નહીં કરવી ને, હેડજો તમે મારા અંગાત.
ના, મારે ઘેર થોડું કામ છે ને, અમે તો પહેલી તારીખે જોવા આવશે.
કેમ જોવા આવજો
અલ્યા ભાઈ, એવું હશે તો તમારા સાથમાં આવશે. મારા 5000 લઈ ગયો છે.
એવું છે એમ?
ઓય,
તો બસ તમને ચમ હરખ નહીં ચડતો? અત્યારે ઘેર જાવ હેડો મારા અંગાત.
એટલે મારે કોમ છે થોડું, પછી હું આવું ના હોય તો.
હાર હેડો આવો તાર.
હો.
ફૂમતા કાકા કીધું હવે અખાડો તૈયાર થઈ ગયો.
હે હા
હવે તમે છે ને ગભે નાખો બખ્તર ને પેલા હરિયાન ચેલેન્જ આલી આવો હડો. ઓય
મફુજી, તમે મને મેલશો નહીં, કારણ કે હું શું માથાનો ફરેલો, બરાબર છે?
ચમ
અને હરીભાઈ કોઈ કરવું બોલશે ને તો પછી મારે એ નહીં કુસ્તી ખેલવી પડશે એમ.
ફૂમતા કાકા નહીં બોલાય રે?
હે એવું એમ
હા નહીં બોલાય. હા એને હરખ બીજો છે, એને પેલવાની લડવાનો હરખ છે.
તો કશો વાંધો નહીં, હું બોલીને આવું છું હાલ તરત.
હાલ નહીં બોલાવાનો, કાલનું કહેજો, કાલ આવી જાજે, કાલ પહેલી તારીખ છે.
તાની એટલે અખાડો તો જોઈ જાય કે
નહીં જોવા બોલાવો એને ચોય હોય તાણ.
કશો વાંધો નહીં.
તમે તાર ચેલેન્જ હાલીને આવતા રહો કે આવી જાજે મેદાનમાં.
હા હરીભાઈ પહેલવાન,
હા, શું છે?
એટલે તો હું પેલું કહેવા આવ્યો હતો આપણે કાલનું પહેલી તારીખનું.
અરે આઈ જાવ, કીધું ખરા.
એટલે આ તો એમ કે યાદ કરાવવું પડે કે
ઓય ઓય ઓય, અરે ની એડું ચિંતા ના કરો તમે તાર, આજ નહીં મારું તમને.
હે, એટલે શું છે કે કાલે આપણે અખાડો તૈયાર થઈ ગયો છે અત્યારે, બરાબર?
ઓય ચી જગ્યાએ આવવાનું બોલો ખાલી.
એટલે એ આપણે મંદિરે હવે, બરાબર.
મંદિરે આઈ જાય હું. અને હું શું કહું છું ખબર છે?
હે
તમે ત્યાં પેલા પહેલવાનની ઓર રાખજો, એનો ના ફાળવો જો હોય.
ના, એ તો જોઈન કરી, અત્યારે જોઈન કરી.
હા હા, ના આ તો શું મારી બીજી કદાચ દોડી ઉડે, બીજું શું?
ના ના ના, વાત સાચી, સાચી વાત.
હા તો હું આવી જાય હો.
હા, કાલ આવજો.
સારું.
ભલાજી,
આવો આવો.
કીધું કાલે આપણે બોલમણું કેન્સલ કર્યું છે,
ચમ
પમદાર રાખ્યું હવે.
વાઘુજી તમે નાટક જ કરો છો?
એટલે ભાઈ હું કરું તાણે?
આ રોડો વાંધો ને, હવે કાલનો દાડી ના હોય તો હું રૂ ભરાઈ ગયું તાણ.
હવે રૂ ભરાવશો તો પછી પેલી ધમાલ જોયા વણા રહી જાઓ.
આની વળી તમારે
તાણે ગોમમાં તો ધમાલ છે અને કુસ્તી છે.
ચોકણ
એટલે તાણ આપણે બેન તો આ વાતની ખબર જ નહીં. અત્યારે હું ભરતજીને કહેવા છે બોલમણાનું, તાણી એને મને કીધું.
એટલે કની કની છે એમ કહું છું.
હવે કની હોય આ હરિયો પહેલવાન નહીં, એને અને ફૂમતાડજી કોઈક માથાકૂટ થઈ ને તે અમે કોઈક પહેલવાન લાવે લડવા.
ઓવે એવું છે એમ?
ઉવે, અને એ ભરતજી અખાડો તૈયાર કરવા ગયા ગોમમાં.
તો વાઘુજી મારી ઓતેડી પહોંચી.
હા, તમારી નહીં, ગોમની બધા નહીં પહોંચી.
મારી વતેડી પહોંચી. એ વાત સાચી હો.
તાણે અમારા 5000 નહીં લઈ ગયો.
સારું હેડો, તે રૂ ભરાવાનું બંધ રાખશે ને હવારી કણ.
અને આમાં વાત કેવી છે ખબર છે? કો કરીએ ફૂમતાડજી નું અમે કેવી ચેલેન્જ આલી ખબર છે? કે જો હું કુસ્તીમાં જીતી ગયો નહીં તો ફૂમતા ડોહાન મહી નાખ્યો.
તો આપણે ચેતન તો રહેવું પડે, ચેતન તો રહેવું પડે.
હા, આપણે ચો ચેતન રહેવાની જરૂર છે?
એટલે પણ જોવા જાવ ને મારા ઓળખો રીશે બળે અને ફૂમતા કાકા ચેડે આપણને પાડા તો
રીશે આપણા ઉપર નહીં બળે. રીશે બળવું હશે ને તો બીજા ત્રણ સી, મફુજી, ભરતજી અને પેલા ભૂપતજી.
કોણ કોણ? ના ના, બધી વાત સાચી, તોય પણ આપણે ચેતન રહેવું સારું.
ચેતન નહીં, ભરતજી એવું કીધું ખબર છે કે અમે કે કસરત કરી કરીને કે બવડા કે થોડા કે મજબૂત કર્યા છે કે હરિયો જીતે એવું લાગશે નહીં, અને કે તો કે અમે ચારે ચાર કે હરિયાન કે મારશે કે.
પણ આ મારો ઓળખો બહુ કુસ્તી લડેલો થાનો જીતવાની હોમલ્યાન.
એ તો મેં કીધું તમને નહીં જીતવા દે, પણ કે તાણ કે ડોહાન બતાવવા તો પડશે કે.
હા તો
હવે મારી વાત સાંભળો, આ તો આપણે ધાધુ ના કહેવાય, પણ વાયને કેવું કર્યું ખબર છે? કોળિયો હોય ને કોળિયો, કોળિયા ઉપર થઈને પગ મેલ્યો છે.
હા, હવે કોળિયા પર પગ નહીં, એના પગ ઉપર કોળિયો ચોડ્યો.
હા
આ રડ તમે વહેલા એકણ જ આવી જા.
હા, આપણા તો હું હરિયો જીતે એવું લાગે ને એટલે એથી સટકી જવાનું.
હા હા હા, એ હીરું હું તમને કહેવાનું કરતો હતા.
હા, તો કાલે રૂના પર આવતા પાછા હો.
હા રડ, ના હવે નહીં ભરાવું. હા હવે બે દાડે છે.
હા
એ ડોહા, કેટલા રહ્યો તારો પહેલવાન?
હા, તૈયારી છે, તૈયારી છે.
બોલાય હેડ
આવે આવે.
કે મારું નામ આપણી બીવાઈ ગયો.
ના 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 ના, ક્યાંથી નીકળી ગયા તમારું નામ આપણે?
આપણે ફૂમતા કાકા અડધો કલાક થયો હરી પહેલવાન ને આયે.
અહીંયા તમારે કરો, ફોન કરો.
ફોન કરો કે
હા, ફૂમતા કાકા ફોન કરું હાલ જ. સવાર તો મેં કર્યો તો કે હું આવું છું.
હા,
શું કીધું?
ફૂમતા કાકા ચમ આવું બોલે છે?
શું બોલ્યો?
અપડો તાણે.
હા, અલ્યા લોલા માટે આમ જાયરો ખરા તમે?
હવે તાણ હું તો શું કરું એમો?
હે
હવે હું તો શું કરું?
હે ફૂમતા કાકા, આજની તારીખ જાહેર કરી હતી?
હે, તારીખ નક્કી હતી, પહેલી તારીખ અમે ફાઇનલ કરીને આવ્યા હતા.
બધે બધું મફુજી નક્કી કરીને આવશે ને. આમ તો સવાર વહેલા મેં ફોન કર્યો ને એટલે કે હું આવું છું, તમે ચિંતા ના કરો.
જાણી
હવે ફૂમતા કાકા તો બધાને મારે ખવડાવજો.
એ તો
એ કેટલી વાર છે?
હા, આવે હરીસર.
તૈયારી છે, તૈયારી.
મને નહીં લાગતી હવે. ડોહા તું આઈ જા હેડ, આઈ જા હેડ.
એક મિનિટ, એક મિનિટ, ઉભા ઉભા. ભમતજી, તમે હવારમાં કસરત કરતા તો જતા રહો.
હું તો આકા હું ચો કસરત કરતો તો ભલા આદમી.
અરે હવારમાં તાન શું હતું?
હવે એ તો ઈટો હરખી કરતો તો, ખાલી વાત કરો, મારે ચો લડવું છે?
અરે તું આઈ જા હેડ કી હેડ.
હા હરીસર, હરીસર, એવું નતું ભલા આદમી.
અરે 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 અરે, અલે આ ઢોકળી પાણી લઈને મરી જો બધા, કોઈનામ તાકાત જ નહીં.
એ હરિયા, મારામાં છે તાકાત.
જગાજી,
ચમ વાર કરી?
કોમ હતું.
હા હા,
એ વાંધો નહીં, પણ હવે ઓના ઢેસણ ભાજી નાખો તાણી.
ઓય,
હા
એ ચિંતા તમે ના કરો કાકા, એના શરીરનું જો હાડકું હાજુ નહીં રે.
હા, બસ.
એ ભૂમતા કાકા, પાણી ના પાવો પેલું રે ઉતારી
હા, ના ના, એ તો
એ વાતામાં ટાઈમ ના કાઢો લે.
જો તમે.
એ શાંતિરાજ.
આઈ જા, આઈ જા.
હા આવે છે હવે. જાડો બાપુ.
ખેગર તું એમ
હા હરિયા મો.
ખરેખર તે દાડ મને બહુ પસ્તાવ છે તો હો, તારા અંગત જે મારી કુસ્તી હતી એની કેન્સલ થઈ હતી એટલે.
એ હરિયા, ઓર તો મને રહી ગયો તો એ વાતનો.
હા, એ તો ઘાલ ખબર પડી જાય કે વાર તો કાને રહી ગયો તો ઈ તૈયાર થઈ જાય.
અરે આઈ જા. અરે તૈયાર છું હું તો.
વાબલ્યો પેલો ને ભાઈ, કુસ્તી તમારે બે જણા કેમ બંધ રહી હતી?
હા, વરસાદના કારણે, વરસાદના લીધે.
હા, તો પછી અત્યારે ઝડપી કરો ને કે વાદળો સડી ગયો છે.
અરે આ તો વરસાદ આવશે તોય બંધ નહીં રે.
ઓય ઓય,
અરે ની રે,
હા
એ તો અમે રાખવાની નથી બનતો પછી. હા, ખેગારજી, ખેગારજી,
ઊભા થા. હરિયા આઈ જા.
ખેગારજી, ખેગારજી,
ખેગારજી,
ખેગારજી,
ખેગારજી, ખેગારજી, ખેગારજી, ખેગારજી,
ખેગારજી, ખેગારજી, ખેગારજી,
હેડ હેડ હેડ.
ખેગારજી, પાણી પાણી પીવો. ખેગારજી, ખેગારજી, ખેગારજી,
ખેગારજી, ખેગારજી, ખેગારજી.
હાય
અલ્યા બોલો.
ખેગારજી, ખેગારજી,
ઓ ખેગારજી, વાપરો મારી વાત.
હા,
કળથી નહીં તો બળથી, તો પછી તારે તૂટી પડો.
અરે ઘણું બળશે મારામાં.
જલ્દી જલ્દી પાણી પાવ ફૂમતા કાકા.
ખેગારજી પાળો કે
ખેગારજી ખેગારજી ખેગારજી
અવાજ નહીં આવતો બરાબર. ઉતવાળું બોલો તમે તાર.
બોલો બોલો.
ખેગારજી ખેગારજી ખેગારજી
ખેગારજી. અલ્યા બોલો ક્યાં?
ખેગારજી ખેગારજી. ખેગારજી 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 ખેગારજી.
અડધાને હરીજી કેવું હોય તો
કઈ રે માણસો હરીજી ના છે માણસો. આ ઉભા તો 5-5 હજાર રૂપિયા લઈ જો ઘેર આવીને.
હવે
તાણે
તે શું કરવા શરમ રાખે છે બોલે.
ખેગારજી ખેગારજી.
ખેગારજી.
એ ખેગારજી લો પાણી. ખેગારજી
મારી વાત સાંભળો તમે. 25,000 છે ને તમારા પૂરા 30,000 હાલવા છે, પણ ઓના હાડકા ભાજી નાખો.
એ ભૂમતા કાકા, પાણી શું કેમ વધારે પાપા કરો છો? પેટ ભરાઈ જાય પછી ના કુસ્તી લડી કી.
માં ફૂજી જોવે પરસેવો નીકળે છે યન.
તમે શાંતિ રાખો કાકા.
મેં કીધું એ તારી. હા એ તો બધું
એ તો વાત કરી.
કરવા નહીં આવ્યો આગળ.
ખેગારજી હવે આવી છે.
બોલો લે બોલો બધા.
ખેગારજી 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 ખેગારજી.
ખેગારજી
ઉભો થા.
ઓ કડવાજી, ખેગારજી ખેગારજી.
હું મરવું છે?
ખેગારજી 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 ખેગારજી.
ખેગારજી
પાડ્યો પાડ્યો જોમેલો પાડ્યો પાડ્યો.
અભિમાન પાડ્યો અભિમાન.
અરે આઈ જા.
ખેગારજી ખેગારજી
ખેગારજી ખેગારજી ખેગારજી ખેગારજી. પાડ્યો.
ધૂળ સટાડી ધૂળ.
આઈ જા આઈ જા.
પાણી પીવું છે.
હા પી પી.
પાણી લાવો. જોરદાર પહેલવાન લાયા હો તમે.
હા લાયા. 5-5 હજાર રૂપિયા લેવા આયા હતા લઈ લઈ.
અલ્યા ભાઈ મારા લઈ ગયો છે.
હા લે લે હવે.
હવે મેં તને નહીં કીધું.
હા પહેલવાન આપણે લાયા હતા, આપણે.
એ પછી લડો
આપણી હતી.
અમી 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 હોય પહેલવાન આવે.
ફૂમતા કાકા પછી લડો. આ પટી જાય પછી લડો તમે તાર. હાલ રવા દો.
ઓળખાણ અમારી કેવા આયા છે પાછા.
ખેગારજી.
અલ્યા ભાઈ પૈસા અમે આલશે 5,000.
હવે તું મારા ઘેર.
એ એ હવે અવાજ નહીં કરવાનો.
હાડો હાડો ચાલુ કર.
હારી નહીં ગયો હું.
ખેગારજી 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 ભાગો.
આ લડો લડો પછી કહો.
જલ્દી જલ્દી. હા.
ભાગો.
હરીભા,
અરે પહેલવાન,
હજી તો પડ્યા છે તો
આઈ જા તું, સરપણું નેકળે તારું આજ.
આઈ જા, આઈ જા.
બહુ અભિમાન હતું.
વાહ ભાઈ વાહ. એની હા, હારી તો તમારો પહેલવાન છે.
અલ્યા ભાઈ, ચો અમારો પહેલવાન છે?
અરે 5000 મારા ઘેરથી આઈને લઈ ગયા છો, હરી લઈને આયા હતા.
તો પછી હાલ લેવા તા 5000 મને તો હું લઈને ના આવો.
પણ લેતો લેતો જો તો કે અરે પણ પહેલવાન અમે લાયા છે નો હક કરી.
તમે લડશો કે ભૂપતજી? પણ નોમ તો ઠીક હોય.
ભાઈ ના,
બસ
એ ચાલુ કર લડવાનું હે.
તમે હમણાં ધોનના દોરો ચાલુ રાખો.
ખેગારજી,
ખેગારજી, ખેગારજી.
ઉભો થા. અરે ભાઈ, શું ભલા મોણા તમે.
હા, હરીભાઈ બહાર ખાવા દો હવે.
ખેગારજી,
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 ખેગારજી, ખેગારજી, ખેગારજી.
ઉભો રે, પાણી પીવું મારે.
પાણી.
અમુક પાવા વાળા છે ને પાવતા હોય તો સારું.
હવે
અરે સર, હું માર ખોવા બારનો આઈને મારી જાય.
એમ તો હજુ બાકી છે ઘણી ખાવાની.
ઓય કળવાજીને કે હમા ઉભા રહેજો તમે.
તાની
તમારું ઉલાડી મય નાખશી ખેગારજી.
ઓય ખેગારજી, ચાલુ કરો.
ચાલુ કરો. ખેગારજી, ખેગારજી, ખેગારજી.
ઉભો થા.
ખેગારજી, ખેગારજી,
ખેગારજી, ખેગારજી,
ખેગારજી, ખેગારજી.
ઉભો થા.
ખેગારજી, ખેગારજી.
ઉભો થા, ઉભો થા તું, ઉભો થા. અરે ભાઈ,
આબરૂ જાય છે ગોમની.
ગોમની નહીં જાતી આબરૂ, ઈયાની જ જાય છે.
હવે
પાડા.
ઉભો થા. ઉભો થા.
હાથ બાજી નાખો.
ફેલ ફેલ, પગ ફેલ.
ખેગારજી, ખેગારજી,
ઉભો થા, ઉભો થા. થાક ખાવા દો, થાક ખાવા દો.
એનો થાક બાક ના હોય ઓમો. ખેગારજી, ખેગારજી,
ખેગારજી,
હાથ હાથમ ઘણી તાકાત છે.
ખેગાજી, ખેગાજી, હમણાં ખેગાજી, મારી એક ફરમાઈશ છે.
બોલો બોલો.
આ પહેલવાને મને ઊંચો કરીને ઘુમાવ્યો તો બરાબર છે, એટલે તમે એક જણનો કોઈ એવા ઘુમાવો ને કે ઓમ ઓમ વાયરા હતી.
જો કાકા, એનો એક પગ મેં ભાજી નાખ્યો, હજુ હાથ બાકી હે.
હા, બસ પછી ભમાવો.
લ્યો પીવો.
પાઓ પાઓ.
આઈ જો, આઈ જો, આઈ જો.
પાણી તો પાવા દો.
હવે પાણી છે બધું વિહમાં ખાવાના ધંધા છે.
નહીં લડી કે હવે.
લડશી
હજી ચમ નહીં લડી?
ખેગારજી, ખેગારજી, ખેગારજી.
ખેગારજી, ખેગારજી, ખેગારજી,
ખેગારજી, ખેગારજી, ખેગારજી, ખેગારજી, ખેગારજી. આયો આયો.
ખાત તો જા.
શાબાશ ખેગારજી,
ઉઠ ઉઠ ઉઠ.
શાબાશ.
ઉભો થા, ઉભો થા,
ઉભો થા હરી.
ઓ પહેલવાન,
જો
ઘૂમતા કાકા દા ગણો.
ઓ પહેલવાન સર,
જો
વિકેટજી, જી વિકેટજી.
ઉઠો ઉઠો, ઉભા થો.
ગણવાનું ચાલુ કરો, 10 ગણો.
1 2
3
ઉભો થા.
4
5
6
7 9.
8 જા.
પૂરું.
હું તો તમાર બાજુ આવીને પસ્તાણું.
હવે ભાઈ જતા રહો, પેલી થાય.
હજુ વધારે ગણો, ઉભા થો જ વળી.
એના માટે
અરે ભાઈ, પાણી પીવું છે?
ના, અમારું પાણી નહીં.
અમાર પાણી નહીં પાવું.
એટલું બધું હશે ના.
ઘૂમતા કાકા, પાણી તો પાવું પડે.
પાણી પાવો. ગમે તો આપણા ગામનો માણસ છે યાર.
હવે બીજું કોઈ નહીં, છેલ્લે વાત થઈ ગઈ કે હવે કોઈને હું છોડ્યો નહીં, કોઈને મારે થાપાવા.
હા હા, ફૂમતા કાકા ફરી વાળો.
એ ભૂમતા કાકા, ભૂમતા કાકા, નિયમનો ભંગ ના થાય.
ભૂમતા કાકા,
આપણે નિયમ હોય,
ખબર નહીં પડતી તમને?
નિયમનો ભંગ નહીં. પાયું પાણી ફરજ આવે છે, આપણે પાણી પાયું પડે.
હોય,
હાડો ફેર દા ગણવા છે.
તમારા માટે ફેર દે.
હરીભાઈ, હરીભાઈ, પહેલવાન હવે લડાહે તમારાથી?
હા
હે?
ના.
ને લડાય?
ના.
હારી ગયા?
ઓય.
અભિમાન ઉતર્યું?
ખેગારજી હારી ગયા. હવે શાંતિ રાખો.
ઉતર્યું અભિમાન?
ઓય.
કેવું છે હવે?
ઊભા કરો. ઊભા ના રહી કહેતા, બેહો શાંતિથી, બેહો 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 તમે તારે. હા
હવે અભિમાન તૂટી ગયું બધું. હા,
અહીંયા આવો પહેલવાન, આવો પહેલવાન તો ગોમનું નોમ ના આમ હાજર લાવે.
હા, આ તો ગોમનું નામ ફાહન રહીને ડુબાડે ના.
તાની તાની
ના ના ભૂમતા કાકા, આપણા ગામનું નામ અધેર આવ્યું, અધેર આવ્યું.
હે આયું આડું.
શાના આધાર આવ્યું?
આ અખાડો ના રતાણો,
અખાડો રતાણો ગોમો.
કોઈ ગામમાં અખાડો નહીં બન્યો હોય. હવે શું જોવો છો?
આયા છે પૈસા લેવા અહીંયાના.
આપણા ગામમાં અખાડો રતાણો, આ એક આપણા ગામમાં દંગલ બનીને રહી. શું બન્યો?
પણ મફુજી ગોમના પહેલવાને તો આપણી આબરૂ કાઢી પહેલી જ.
એ તો હોય, એ તો રહેવાનું પછી.
તાણે
મારી વાત ઓપડો, હારા પહેલવાન છે ને તો પહેલવાન રીતે રહેતા નથી આવડતું. મફુજી મારી વાત ઓપડો, અમે ખેગારજીના ઘેર ગયા ને, ખેગારજીનું ધારું જેવું ખબર છે કે આપણો ગામનો એક એક છોકરો તૈયાર કરવાનો.
તાણે
હા, અમે એકન ગયા હતા ને એટલે આવડા આવડા છોકરાને ટ્રેનિંગ આલતા હતા.
તાણે.
એવું એમ
હા
અને આ તો ગોમના છોકરાને બાપડાને ભમે ભમે ના પડતા કરી.
તાની
એટલે હવે હરિભાઈએ ટેલિંગ આવી છે.
કેવડાવતા હતા.
હરિભાઈ આલશો કે નહીં આલો છોકરાને ટેલિંગ?
આલ્યો આલ્યો.
હે
અરે ભાઈ વાપરો કે ગોમના રે ને ગોમના બધા ભાઈઓ કે હોય એરા ગમે એટલા તમને મારવા આવે તો મારવા ના દી.
તાણે. અને ગોમમાં ને ગોમમાં પાવર વતાવીને કને વતાવો તો તમારે.
એવી તો નથી ખબર પડતી,
તાણે.
હવે બાપુજી મારી વાત સાંભળો, આરેલા તો બધા સમજાવવા દો, પેલા દવાખાને લઈ દો પછી સમજાવજો. તો હવે
હરિભાઈ,
આ તે લઈ જો, તમારા ટોપ એને કર્યા છે, અમારા નહીં કર્યા.
હરિભાઈ વાજ્યું છે તમારે? વધારે વધારે નહીં વાજ્યું.
ના,
તાણે.
હોભળો મારી વાત હરિભાઈ, હવે તમને અમારે હરિભાઈ કહેવા કે હરી સર પહેલવાન કહેવા?
તમે ત્યાં તમારાથી નાનો, તમે ત્યાં તું કેમ બોલાવશો તો ચાલશે, તમારે જે કહેવું હોય.
ના તું તો નહીં કહો. હરિભાઈ કહેવા ચાલ છે ને?
હા, હરીભાઈ ને હરીજી જે ફાવે એ કહેજો.
હા,
હો
તાણે. ના ના,
હવે ઊભું થવરાય છો.
લો ટેકો આલું.
નથી તમારા જેવા અમે તો.
હવે હમણાં આવો. હોભળો મારી વાત કે ગોમ પાડો કદ્યા ગોડો થઈ જાય ને આખા ગોમને જો ભેટો સોળવા માંડે ને તો એના માટે હરિભાઈ શું કરવું પડે?
હા,
નાથ બનાવવી પડે.
હા,
એટલે આ નાથ અમે બનાવી, નાથ બનાવવી જરૂરી હતી. હે
વાત આજે મફુજી
બરાબર
હોભળો તાણ, હવે દવાખાને જવું છે?
ના, દવાખાને નહીં જાવું તો.
દવાખાને ના જાવ ને તો ઘેર જઈને તમે તાર હળદર સોપડીને હોય તો એ વાત તમારે ખમાન મજા. હા તો હડો.
આવો આવો તો
અને મફુજી અને ગોમના આગેવાનો અને આ ગોમના જે ઘડિયા બધાને હું ટૂંકારાથી બોલ્યો બરોબર, એટલે બે હાથ જોડી અને તમારે બધાની હું માફી માંગુ છું ભાઈ, માફ કરજો મને. અને મફુજી, આજથી હું તમને બધાને વચન આલું છું, આપણા ગોમના છોકરાને હું તૈયાર કર્યો અને આપણા ગોમનું નામ ઊંચું કર્યો હું.
હા એમ
બરાબર.
પૈસા મારા.
હા હા બાપુજી, તારી 1000 રૂપિયા પૂરે પૂરે હાલ દો હોય
હાલ ભાઈ પૈસા મફુજી હાલજો.
ખરેખર અભિમાન તો કોઈનું નહીં રહ્યું હો.
રાજા રાવણ નો નતો રહ્યો પછી આપણે તો એક શું કહેવા ફમતા કાકા?
તાની.
લો કાકા, મારે એક રૂપિયો નહીં જોતો.
ક્યાં?
તમે માર જોડે આયા તાણી મેં તમને કીધું તું કે મેં કુસ્તી બંધ કરી છે, પણ આ તો તમે મને વાત કરી કે હરિયાની ગામમાં પાવર અને અભિમાન બહુ વધી ગયું, છોકરાને હોમો ખડાય એટલે મારે આબુ પડ્યું.
હે હવે
બાકી હરી હું ના આવો,
ખરેખર ખેગારજી, તમે એક આ કામ કર્યું છે ને, એક મહત્વનું કામ કર્યું છે. હા, ખરેખર અમારે મોણાને અભિમાન હતું, એ મોણાનું અભિમાન ઉતાર્યું અને મોણાને હવે કમ્પ્લીટ કરી નાખ્યો એમ.
સાચું.
હું જાઉં હવે. સારું, આવજો.
ખેગારજી આવજો
ખેગારજી આવજો.
હો. જો બાપુજી.
લેવડો તાણ મફુજી, આપણે
લેડો હરીભાઈ.
પકડજો લે ભાઈ.
હા, મારું SB HINDUSTANI. હા.